જી, આપનું નામ?
ડૉક્ટર ચંદ્રેશ વાડદોરિયા.
ચંદ્રેશભાઈ, શું રજૂઆત લઈને આવ્યા છે?
અમે રજૂઆત લઈને એ આવ્યા છે કે જે ડૉક્ટર પ્રતિક ઉપર હુમલો થયો, જીવલેણ હુમલો થયો, હોસ્પિટલમાં તોડફોડ થઈ, એમને જે જીવલેણ હુમલો કરવાવાળા આરોપીઓ છે એમના પર એફઆઈઆર થઈ ગયા પછી પણ એમના ધરપકડ નથી થઈ અને જે ડૉક્ટર સંપ્રદાયમાં ભયનો માહોલ ફેલાયેલો છે તેમને તુરંત ધરપકડ કરવામાં આવે અને પોલીસ દ્વારા ખાતરી આપવામાં આવે કે આગળ જતાં કોઈ પણ પ્રોબ્લેમ આવે તો બધા કાયદાની રીતે સરખા જ છે, તો કાયદાની મદદથી કામ થાય, કોઈના પર હુમલો કરવામાં ના આવે અને આગળ જતાં દરેક માણસોના સ્વભાવમાં માનવતાની રીતે એ જ થાય કે જે વસ્તુ કરવી જોઈએ લીગલી થવી જોઈએ, મારામારી કરવો કે કોઈના પર હુમલો કરી દેવાથી આ વસ્તુનું સોલ્યુશન નથી આવતું.
રેનુ ગોસાઈ, પ્રેસિડેન્ટ નેસ્કા. અને જે આ બધાએ રજૂઆત કરી, મારું પણ એમ જ કહેવાનું છે કે કોઈ બી પેશન્ટને ગ્રીવિયન્સ હોય પણ એ કાયદા તરીકે જે બી થતું હોય એ પ્રમાણે કરવું જોઈએ. તમે ડૉક્ટર ઉપર હુમલો કરી દો આવેશમાં આવીને તો that is not right. અને એના માટે સ્ટ્રિક્ટ એવી રીતે પગલાં લેવું છે, કારણ કે આવી ઘટનાઓ બનતી જ રહે છે વારે વારે. એટલે અમારું એવું કહેવાનું છે કે લીગ પોલીસે એ રીતના કાર્યવાહી કરવી જોઈએ કે જે બી હુમલાખોર છે એમને પકડીને એવી સજા કરો કે it gives a message in society કે આવું નહીં ચલાવવામાં આવે.